ઓહો હો હો, કઈ હુતું નહીં. આ તો કાળી ચૌદશ એટલે હો. લાય ને, આ તો કાળી ચૌદશ છે ને, એટલે રજા તો માતાની લેવી પડશે. એમને એમ તો જવાય નહીં, ન કે પાછા ડખા થાય. લાય જોઈ લે, તો રજા લઈ લઉં એમ ને. જય. ઓહો, વેણ જ છે, વધાવો તો હાલતું જ નહીં. ચમ આવું કરે હે? હે ના નહીં સેટ થાય હારું.
ઓહો મથુભા, શું કરો છો?
આવો આવો કટુભા, આવો બેહો.
ના, કેટલી વાર કરી તમે ચાંદના આયા. હું સામાન લઈને આવતો રહ્યો બધો, તોય તમે આજ તો. અને કાળી ચૌદશ છે અને આપણે સાધવા નહીં જવાનું?
કટુભા, વાત તો તમારી સાચી છે, પણ તમે આયા નહીં ને તારનો બેઠો બેઠો આ જો રજા લઉં હું, પણ રજા હાલતી નહીં.
હાલ છે, હાલ છે, જુઓ.
હે
હાલ છે, વધાવો હાલ છે, લો.
એવું તો જોવું, સાચું કહો ને?
હા હા, જુઓ જુઓ, સાચું સાચું, હાલ છે, હાલ છે, વધાવો હાલ છે.
એવું એમ?
હા
સારું, આઈ ગયો બતાવો.
તો છે ને, છે ને, હોય.
હા છે, હા હા, સારું હેણો તાર બધું વસ્તુ
હેલો, અને આ સામાન જોઈ લો બધો, આ બધી વસ્તુ આવી ગઈ, બરોબર? આપણે આ લ્યો.
આમ છેટા બેહો થોડા. ઓહો કટુભા, સીમાય લાયા હો?
હોવે.
બરોબર, આ તો સીમા તો ખાય હો.
હા,
અને આ શું લાયા? આ તો વાટકા હે, અને વાટકા ખાય ને આપણે તો બધા સોલી જાય, ખબર હે ને? આ બધું જીભને બીબ અને ભૂતને જો સોલાણું જીભને બીબ તો આપણું આય બન્યું.
ભૂતને ના સોલાય મધુભા, ભૂતને ના સોલાય.
હે હા, એવું
હા, કારણ કે ભૂતના આવડા નાવડા તો દાંત આવે.
વાત સાચી, એણો ખાઈ જાય.
હવ
ઓહો, આ તો પાછી કાળી ચૌદશ ને કાળું પડેકું લાયા તમે. એ પાછું મરચું છાપેલું હોય, ખાઈ જ જાય ને.
ખાઈ જ જાય. કાળી ચૌદશ બધી કાળી વસ્તુ જ જોવે.
વાંધો નહીં, જાઓ દો. એટલે કટુભા, આ છોકરો માથે બેહી રહ્યો હે ને આ ચકેડા છે ને હે
હવ બોલો મથુભા. એ ટાયર બનાયા ચકેડાના,
એવું હોય, માં ખાવાનું જ છે ને, નક સાયકલ નું બધું ઓલી વસ્તુ નહીં ને.
ખાવાનું જ છે. ના ના, ખાવાનું જ છે.
બરોબર. હવે મને તો પાણી આવે મોઢામાં, શું કરશું કહો? હા હા, તો બધું ઉલે આ લઈ જવાનું સાધવા ને હમણાં ઉપાધિ કરીને મેલશું.
હવે
અને લેબુ લાયા એમ ને, બધું લાયા છો ને?
બધી વસ્તુ લાયા, તમે જોઈ લો. તમે
એટલે કટુભા,
બોલો.
આ શું લાયા ફૂટું તમે?
લેબુ કાપવા લાયો.
હું તો કહું મને મારવા તો નહીં લાયા. એને મેં કીધું, એને એને મેં કીધું તમે.
જુઓ, હે ને, હા લ્યો, મૂકી દઉં.
હું મને લાગે બીક, પણ આ તો વસ્તુ હે સારું. આ તો હું લઈ જઈશ તો વાંધો નહીં ને?
ના ના, આકટ બોમોટનું કામ આવે.
બરોબર, સારું, મેં કીધું. અને હવે શું કરશું? હવે કરો તારે તૈયાર, બરોબર?
હા બરોબર.
અને ચાજી માળા ચાજી ખીચમ પડી હતી ને,
ચાકણ મૂકી જ તમે વળી
હારી હારી તો હવે જાહું ને આપણે,
પડી હશે. હા હેલો, હવે બહુ મોડું નહીં કરવું આપણે.
વાંધો નહીં. તે હવે તૈયાર થઈ ગયા તો હવે હે ને સરી હાલ દો મને હાથમાં,
હા લ્યો.
અને એક તમે હાથમાં રાખજો હો.
હા હા બે લાવ્યો બે.
જય હેડો તાર.
ચાલો.
ભા આ તો હારું હારું ને હારું હો.
હો બોલો. ઓહો ઓહો, મથું પાછો અત્યારે જ ગોળટિયા મારે આગળ શું દાવ મારશે, હજુ તો સાધવા જવાનું બાકી.
એટલે ભૂડો આ ધોતી રહ્યું ને પગમાં આવી ગયું તો પડી ગયો.
હા
હા હા શું કરું?
સારું સારું હણો આગળ, હજુ તો ટાઈમ ઘણો થઈ ગયો હે, સાધવાનું હજુ બાકી હે.
રો રો પામરી હરખી બાંધી લેવા દો, તે ભૂત આવીને ખેંચી ગયું તો.
ક્યાંથી જાત હું નહીં, હું તમારે ખેંચ લઈશ પાછો.
સારું વાંધો નહીં. લાવો ઓલી ઓલા કટુભા પેલી સરી ચાજી ગોતો ને.
બોલો મધુભા. હા હા હા,
અલે મારા હાથમાં હતી.
આ ચાકમ પાડી
ઓહો આ એ કાળી ચૌદશ જેવી છે જો, જળતી એ નહીં.
જડી ને જડી જડી.
હા હા જડી જી હો.
હાલો ચલો.
હેડો. ઓહો ભાણા શું કરે હે આટલી રાતનો?
હા હા,
આ શું કરે હે તું?
પાણી વાળું પાણી.
એવું એમ?
હા, તમે ચી બાજુ હેડ્યા આમ?
આ ભૂડા તને ખબર જ નહીં.
ક્યાં કઈ ખબર હે?
આ તો હે ને કાળી ચૌદશ છે.
શું વાત કરો હો?
હે તો આ
શું વાત કરો તમે? મને તો ખબર જ નહીં, વહેલું ના કેવા પડો.
એવું ચમ
હા તો યાર મને લાગે બીક બહુ હોય.
એવું એમ?
આ પડ્યો પાવડો, હું તો હેડવા ઘરે જો.
એ એ ભણા આ આ માળા એમને એમ નહીં રાખતા.
હા હા, આ માણસ નહીં હે, ક્યાં ખબર હે?
એટલે તને ખબર જ નહીં અમે ભુવા હી.
શું વાત કરો એવું?
તા હું ભુવો હું ભૂડો શું?
અને આચી બાજુ હેડે તમે બી?
તો આ કટુભા હે ને એ ભઢિયાર હે બરોબર, અને હું ભુવો હું.
હા, એવું હોય એમ ને? હા હા,
આ જઈએ સાધવા.
પણ મને બીક લાગે, હું તો ઘરે જઉં હું.
એમાં સાધવામાં ચેવું હોય ખબર હે
હા, ચેવું હોય?
તને? ખબર જ નહીં.
ક્યાં ખબર હે?
ઓહો હો હો, આને તો કાળી ચૌદશ નહીં પણ દિવાળી એ નહીં જોઈ લાગતી.
હા વાત સાચી છે.
એમાં ભણા શું હોય ખબર હે?
શું હોય?
આહીન અમે જઈએ કટુભા બતાવો ને વસ્તુ.
હા,
આહીન જઈએ ને એટલે પેલા આ ખાવાની નહીં, આ હે ને જઈને બધું ગોળ કોડારું કરવાનું, અંદર બેસી જવાનું.
બોલો. ઓહો, તો પછી અને પછી ખાવાનું.
ના ખાવાનું નહીં, આમાં શું કોડારું કરવાનું, બેસી ગયા.
તો તો શું હે? હા, બેહી ગયા,
પછી ચાર બાજુ લીંબુ કાપ્યા બરોબર.
કાપ્યા, બરોબર.
પછી રખ્યા લાયા, ઉડાડી અને બોલાયા ભૂતને.
રખિયા લાયા, ઉડાડી. શું વાત કરો પડો,
અલે ફુડા તું બીસ નહીં આય, ઓરો આવતો રે. આજ કાળી ચૌદશ છે, હીટો ના જાતો.
પણ મને તમે વચ્ચે રાખો, મને બીક લાગે બહુ.
હા વાંધો નહીં, પણ તું મારી હારે આવીશ ને
ઓવે આઈસ, પણ મને બીક લાગે, વચ્ચે રાખવો પડશે.
એવું એમ વાંધો નહીં.
હા
તે તારે આબુ હોય કાઠી સાથી રાખવી પડે
હા, કાઠી સાથે થોડી થોડી હે.
એવું એમ ને વાંધો નહીં, પણ આમ બી આવવાનું નહીં એવું ને.
ઓવે નહીં બીયો. હા બરોબર.
તો આપણે જાહું ને એટલે હું કહું ને એમ કરવાનું, બરોબર?
હા હા બરોબર.
અને હેડે મારી
તમે મારી જોડે રહેજો હો.
હા હા, તો ભૂત આવશે તમે મેકીને જતા રહ્યો હું.
એટલે આ એવું ક્યાં કહો,
હા,
કી બાજુ રાખશું?
મારી એ ફાટે થોડી થોડી.
શું વાત કરો? મારે એમ જ છે, પણ આ કહે કે
લે કટુ ભા, કી બાજુ રાખશું?
બોલો મધુભા. પણ આ રહ્યું લગતું જ છે.
ઓહો આઈ ગયું એમ ને.
આવી ગયું હાલો.
એવું કરો, આજ રાખો.
હા, ત્યાં જ રાખ્યો.
એવું આજ રાખવું હે?
હા હા, જગ્યા સારી.
શેટો રાજે ના કોડા, તું તો બિયા હે કટુ ભા.
ચા આઈ ગયો.
આ બાજુ આવો ને કટુ ભા.
હા, બોલો મધુભા.
હે ને હું શું કહું, અને લાયા તો હે, પણ આ તો બહુ બીએ.
બોલો. બીજા છે પણ આમ આવી સારું માં.
હારું તારો શેટા રો તારો, અને બખડી મૂકી દો ભોંય, હવે વાંધો નહીં.
હા લ્યો.
હા શેટા રેજો.
હા,
અરે અરે બાપા, મારી નાખ્યા.
એ ત્યાં જાય. ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
અલે મને બીક લાગે છે.
ના લાગે આમાં. પાછો આય, પાછો આય,
ઓહો ચમ બિયાણા?
પાછો આય.
આ સરી કાઢી એટલે બીક લાગી ગઈ.
અલે આ ભલા માણા, આ શરીર કઈ અમે એમને એમ કોઈને મારો હાથું નહીં રાખતા ભયા.
તો
ભણા ભણા તું આ ભુવાજીને ઓળખતો નહીં, ઓળખતો જ નહીં.
ક્યાં ઓળખું પડું? આ પેલો વેલો આવ્યો હોય જ, અને બીક બહુ લાગે મને.
આ તાર ઓળખી લેજે તું. આ શરીર ચમ લાયા ખબર? આ શરીરનું ગુર કોંડારું કરું કઈ ના તો તાર
ચમ લાગે? હા એવું કશું વાંધો નહીં, કરો.
આ બખડ્યું સાઈડમાં લઈ લો ને તમે. ભૂડું એક તો કટુ ભા, તમને તો હે તમે પઢિયાર હો કે શું કઈ ખબર જ નહીં પડતી.
હા લ્યો.
પઢિયાર જ છીએ ને.
પણ આ બકા હું હું બોલું ને એટલે એમાં થાવું જોઈએ, બરોબર?
હા, ભલે ભલે,
એમ તો ચી બાજુ રાખશું? હા છેટો રાજે ભણા છે વડીજી તો.
હું પકડ રાખું.
હવે કટુભા લાવો તાર વસ્તુ વસ્તુ ઘડી સાઈડમાં કર દો.
બોલો મધુભા. લ્યો તા.
હા આમ બાજુ આમ ફરી અને આમાં બેસી જા.
હા આમ ફરીને
હા એ એ બે રા શું કરે તું?
હું રાઉન્ડ ફરી નહીં બેહવાનું
ના ફુડા ભાણા, તને મારે શું કરવાનું?
તો શું કીધું?
તને મેં શું કીધું? આમ ફરી મારી બાજુ આમ ફરી અને અંદર આવીને બેસી જા.
હા, એવું એમ ને?
તો બે બાજુ છે માટા મારે હે તું.
એટલે હું ફરીને બેહવાનું આમ.
સારું હવે આવી ગયો ને અંદર બેસી જા.
હા
એક બાજુ સાનો માનો બેસી જા. બસ. આ આ તને આ લીટું નહીં દેખાતું?
લ્યો લ્યો લ્યો.
અંદર બેસી જા. બસ પલાઠી વાર
હા તો ઉંમર આવશે આજે.
એમ ભટિયાર આવતો રહો, આ બાજુ આવતો રહો.
બોલો મથુભા.
લાયા વસ્તુ હવે બધી કાઢો તો ખરા, તમે તો ભટિયાર કે શું હો?
હા લ્યો લ્યો કાઢો લ્યો. પેલા લ્યો.
હા આવી ગયા ને બધા પડીકા, બરોબર.
હવ આઈ ગયા.
ના શું લાયા?
મરચું.
અલે આ ભૂડો તમને ખબર પડે
ચમ
આ મરચું ખાહે અને ચઈ તીખું આવી ગયું.
ફાયદો આપણે તીખું લાગે જતા જ રે.
ચમ હું એમ જાતા હશે?
તાણ
આય નહીં જ રે.
ના જતા રે.
અલ્યા ભૂડું સારું તમે કોઈ એમ ઠીક બરોબર. અને આ રેંગડું લાયા, આ રેંગડું લાયા. હા હવે તો એ ખાહે નહીં. હવે જાવ દે, કઈ કેવું નહીં આમને. અને પેલી વસ્તુ લાયા તા લેબુ
હુવો હુવો આર્યું ને.
એવું એમ મેં કહો હોય.
લ્યો.
અને પેલી રખિયા લાયા તા લાવો ને તારે હવે.
હુવે લ્યો.
હા હવે તારા બધી વસ્તુ સાધવા આવ્યા છે, હવે ભૂતને નાખી તો પડશે ને.
બોલો મથુભા. નાખવી જ પડશે ને.
સારું તે હવે નાખી દઉં બહાર.
હા બધું નાખી દો.
સારું. અને આ ખા હે ને
એ ખા એ નાખી દો.
લ્યો તારે બરોબર.
બસ બરોબર.
અને કટુભા આ શું હવે તમે બંધ કરી દો બરોબર.
બોલો કરી દો. હાલ જો.
રહ્યો હું કહું ને કે કરો બંધ આંસુ, એટલે આંસુ બંધ કરી દેવાની બરોબર.
હા હા બરોબર.
શું થયું? હા બરોબર. હા આવે હો, આંસુ કરી દો તમે બંધ બરોબર.
હા લ્યો બરોબર.
અને ભણા બે તો બે તો નહીં બરોબર.
હા બરોબર.
હું કહું ને આંસુ બંધ કરી દેવાની તારે બરોબર.
હમ બરોબર બરોબર.
હા હા તું ખાઈ જા ખાઈ જા, કર દો આ બધા આંસુ બંધ.
એ ડગુ
રઘુભા,
હા
તમે તો આજ તો રેડી કરીને
લે તમે યાર, આ તો કાળી ચૌદશ છે ને, તમે અડ્ડે લઈને આયા.
એ એ કાળી ચૌદશ ઠીક, કાળી ચૌદશ લ્યા, કાળી ચૌદશ બધું ના આવે લ્યા.
ઉભો થા. એટલે કહું ઉભો થા,
એટલે તારા કરતા મોટો હું મોન માનાલ તું મને.
ઘરે જવું પડશે. એટલે
લે ચડી ગયો કેમ તને તો
વધારે થઈ ગયું હોય.
તું કંટ્રોલ નહીં રાખતો મારી કોરા. જો હું જો ખાલી હું ત્રણ ત્રણ પેક માર્યા હે તો કમ્પ્લીટ હું.
મને નહીં લાગે કશું ના થાય.
તું ડગમગે
કોણ?
તું તું
એટલે આમ કશું ના થાય
મને કઈ ના થાય, તને તો ડગમગે તું તો.
એવું હે? ધ્યાન ને મેં તો ખાધું નહીં, ઘરે જવું પડશે.
હે જો પડતો નહીં, ઓલા કપા મને કપા વાળા વચ્ચે તો પાછા
તો કઈ નાખે. હવે હવે હાડા છે નહીં મારે,
તને તો બહુ સડી ગયો લે. એ ઓ તો પાછળનો ઠકાણો નહીં, એ પાછળ મારે.
હવે હાડા છે નહીં હો, અહીં નલાશે નહીં.
એ મારા પાઘડું છૂટી ગયું લે.
એ છોડી નાખી દે.
લે એ એવું તો એવું તો થાય હે.
આ તો પાઈ કાળી ચૌદશ છે.
હે શું કે શું કે
હવે કાળી ચૌદશ છે, બધા સાધવા જાય ને તું વડા અડ્ડે લઈને આવ્યો.
લે કાળી ચૌદશ હોય કે ગમે હોય, આપણે ત્યાં બી આવી બધા.
હા ભૂત શું બી આપણે ભૂતને મારે ભાઈ.
તો આ ભૂત જેવા જ લાગી આપણે બી ભૂત જ છી જાણ કે ભૂત આવે તો આપણે પાણી થોડી દેવું.
હવે
એટલે એ ચડી ગયો શું આને તો પોથાય કહેશે કઈ કહેશે તો કહેશે, તારું મારું નામ આવશે પોથા.
એટલે એટલે આ કશું ના થાય. હા
એટલે આ તો મારું કરે હાવું પોથા કે
ઉભો તો થઉં હું.
પડી જવાય હે.
હવે લે એવું થાય કઈક.
હરકો બે એને પાડી. એટલે એ થોડા ભૂખે લાગે એવો તો પેટમાં તો બળે બળબુડે બોલે.
હમ મને હો કોક સાધવા આવ્યું હોય તો બધું ખાઈ જવું હે જઈ.
અરે લે બે હતા ને ત્રીજો આવ્યો.
આય આય બે
એક કળશ લાગે મારે.
મને એવું લાગે આપણા કરતા હક્કા થઈ જેવું લાગે.
એટલે આમ આગળ ના કે એક જ તોલો તો હમણાં કાલે ભોંય પડ્યો છે, લાભો થઈ ગઈ છે હમણાં એક જ તોલો તો.
બે બે
મારું મગજ નહીં હાલવામાં આકડો ના કે એક જ તોલો તો હમણાં ભોંય પડે.
હું કે
હે મારા ઇલાકામાં શું કરો છો?
એક તો સોટાડી
કે ભૂતું
હે
હું ભૂત છું.
પચું લાગે હજુ નવ લાગે, નવ ને એકલું લાગે હજુ તો.
તને હજુ બરાબર બીવરોતા નહીં આવડતું.
આ મારા ઇલાકામાં શું કરો હો?
આને મી કે આપણે બી યાર.
હા, પછી શું કહેવા માંગે?
મારા ઇલાકામાં શું કરો હો?
કોનો ઇલાકો એટલે?
મારો
ઇલાકો તો અમાર બે નો હે, અમે બે હુતા હોય હે.
ઇલાકા પુનકા ઓર ધમાકા પુનકા.
એ હિન્દી ના બોલી લે ના કે અમે તને થાપ આવ્યો અમે.
અલ્યા કહું જતું રે, ઘરે જા, આય કઈ નહીં ખાવાનું તારે.
મારો મારો ઇલાકો હે, તમે જો.
એટલે ઇલાકાની વાત ના કરે.
ઇલાકાની વાત ના કરીશ, તને હજુ બીવરાતા નહીં આવડતું.
અને તને હજી અમાર બેને ખબર નહીં. અને જપી જા તું એમ કહું, જપી જા.
હા, અને વસૂડ શું અત્યારે
અને અમે પીધેલો હોય તારે તો
એ વસુલવાની કોને વાત કરો હે?
એટલે કોને કરી
આમ આગળ
હે
એટલે કોને એટલે
બાસ મારે નાખું નાયું નહીં શું શીખર
કયો છો હે?
ગીત ગાવાનું કે શું?
ગાને કાધું સારું આવડે તો
એક ગીત ગાઓ.
ગાજે
એનો અવાજ તો જો, શું ગીત ગાઈ રહ્યું.
પેલું ગાને
એટલે આપણે ના ગવાય, હમણાં વાહ વાહ આવશે બાબુ.
મોની તમે ગીત
ટ્રેન્ડિંગમાં નીકળી ગાઈ નાખ ને કાધું તને
એટલે જાવા દે
ગાઓ,
સારું આવડે.
ને.
ગીત ગાઓ એક
આ તો કઈ કલાકાર કે ગીત ગાવ.
આ તો કઈ કલાકાર ગીત ગાય.
પોટલી બોટલી લાવ્યો એટલે પી નાખી બે લે.
લાય પીડાય અડધી
શની બોટલે
બાટલી નહીં પોટલી.
શની.
આને શિખર સડી ગયો શું? પી પીને આવ્યું લાગે.
હક્કા થઈ ગયું લાગે.
આગળ હમણાં દારૂ ને માણા નહીં ગમતા.
હટ
ઉતરી જા
એ દારૂડિયા કોને કહો
નીકળ જા, બીજા બચ્ચાને બીવરાજે,
હે?
જા.
અમને નહીં હવે જા જા.
હા,
મારે ને હવે નહીં હલાય.
તાર જેવો તો ચેટલાય આવે ને ચેટલાય જાય. જા.
સારું કો ખાવા લાયો તો લાવો,
એ
આ શાનું ખાવાનું?
ખાવાનું કે લ્યા.
લાવો ખાવાનું.
અલે
હા, હજુ તો ભૂસા રખડવી અહીં જાવ અહીંયા ખેતરમાં પડ્યા.
અમે હજુ હવારના ભૂસ્યા ને તારે ખાવું હે? જા કોક કાળી ચૌદશ આજ તો જા.
હું તો કાલનો ભૂખ્યો હું.
જા ભૂવા ખવડાવશે જા.
હવારને ભૂસ્યો હોય, બે વર્ષનો ભૂસ્યો હોય, અમારે હું જા.
આ એ તો હવારના ભૂસા જ છી.
એ
પાંચ દાડા એને ભૂસ્યા હે.
નકર તમને ખાઈશ.
લે લે ખા, લે ખાઈ જા,
ખાઈ જાવ લ્યો, ખાઈ જાઓ. હા ખાઈ જાઓ લ્યો, લ્યો ખાઈ જાઓ, લ્યો ખાઈ જાઓ, લ્યો ખાઈ જાઓ, લે ખાઈ જા,
લે ખાઈ જા,
હજુ કહું,
લે ખાઈ જા, લે ખાઈ જા, ખાઈ જા. લે ખાવા તો ફરવી લે, અમે ખવડાવવા જ ફરવી.
હજુ કહું,
લે ખાઈ જાઓ, કોઈ ગામમાં ગણશું નહીં.
લે
લે ખાઈ જાઓ, ખાઈ જાઓ.
તમે ખાવા મન
લે આને ખાઈ જા પેલા, લે ખાઈ જા.
લે લે પેલો મને કાલે.
તમને તમને મંચુરિયન ખાવું હે.
આગળ સૂર્યમ દાદા, એ સૂર્યમ શું કહેવાય લે?
એટલે મંચુરિયન ખાવું હે ને, મંચુરિયન લે મંચુરિયન.
તે કાધેલું?
આજ ને ખાધું નહીં ને ખરો.
અરે જતી રે હે જતી રે, અમારી જોડે તો હસી લાઈ નહીં પાડે તું અને જા બીજે એમ કહું. એટલે એ દબા દીધો છે મને.
હાલ ને આપણે જ અહીં જતા રહી.
જા નડજે લે ને કરજે આપણે
હાલજે હાલજે,
કર મને રસ્તો થી મતા
ઈ ખબર
કટુભા,
હો મધુબા, હા લાવો.
હા હવન કરો.
મૂર્ખા કરે એ ખાવાનું જો પડ્યું એ ભૂખ લાગી છે, તું બેસી જા, બેસી જા, બેસી જા.
ખાઈ નાખી પેલા બખારો ના કરે.
એ જા તું તો પડે બે એ
અહીં
હા ગમે આવે હો, પણ આંસુ ખુલતો નહીં, ભૂત આવે બરોબર, એટલે આંસુ ખુલતો નહીં હો.
હા હા બરોબર, નહીં ખુલું નહીં ખુલું.
હા આઈ ગયા લાગે હે.
શું વાત કરો હો, મને તો બીક લાગે હે.
હોવે ભણા બિયા તો નહીં.
એ પણ બીક લાગે હે.
કટુભા હા હવન ચાલુ રાખો.
હા
આઈ ગયા લાગે હે કટુભા.
હા, અવાજ આવે હો.
હા
મારો મૂર્ખાએ ધમાડો કરીને મિલ્યો હે.
બિયાતા નહીં પણ હો.
ભણા હમ બિયા તો નહીં હો,
એ એ
બીક લાગે થોડી થોડી.
પણ આંસુ ખુલતો નહીં.
નહીં ખુલું.
ભૂત સમજે આપણને ભૂત તાણે.
એવું હે? આવું હે મારે.
હા હા તમ તાર તને ચેટલું આલ્યું હે, તને ચેટલું તને ચેટલું આલ્યું હે ને આટલો બધા ચેન ચાળા ચમ કરે તું ખા ને.
કેવું એક્ટિંગ કરું,
જબ્બર જબ્બર. આ ખાવા નાખ્યું આપણાને હોય.
લાગે એમથી
અને આવું શું હે? તને ગોઠી છે આપણાને. હા, ખાવું હે.
હા હા ખા તું તમ તાર ખા હો, તારા તારા માટે તો ચેટલું લાયા ખાવાનું, તમ તાર ખા.
ચાલો હે.
તો કટુભા હવન સારું રાખજો.
હા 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 ચાલુ જ છે, તમને ટેન્શન નહીં લેવાનું હો,
મૂર્ખા જો મૂર્ખા. એ કેવું હે?
મોજ આવી.
પણ ચાલુ રાખજો હો.
હા વાળું વાળું
વાને ઓલાને કટુ ભાને શું કટુ ભાને.
તને વાળું
હા,
વાળું બીજું
ભુવાજીને તો ભુવાજીને
કટુભા ઓહો માથા ભારે આવી ગયું હે. કશું વાંધો નહીં, પણ પેલા આ માર્યું હે ને, કશું વાંધો નહીં, પણ તું બહુ માથા ભારે મને એવું લાગે હે. અરે હા
ભુવાજી મને તો દારૂ ની વાસ આવે, દારૂડી આવી ગયો શું?
ના ના બુડા,
નકરી ખાટી ટાઈડ વાસ આવે.
તોડ તોડ તાર ખાઈએ.
આપા ઉડી લાયા તો કાગરે હરકાવ કાગરે
લો તમે કહો.
બોલીશ નહીં મૂર્ખા, ખબર પડી જાય, ઓળખી
હા હા તું ખા, અમારે નહીં ખાવું.
જેટલું ખાવું એટલું ખાઈ લેજો હો.
જાય.
હારું હારું.
ઉવે
ભુવાજી ખાવા દો,
હા હા ભલે ખાતા.
મારા હારું ભૂત તો મને ખવડાવવા એવું લાગે.
ના હોય ભણા, શું વાત કરે તો
ભુવા તણે
લે પાણા બોલ્યા હે
અમને કઈક સોળ્યું અને તમને
એવું
આપણા ગામનો પાણો હે ને તું તો ત્યાં છે
તમને તને ખવડાવ્યું ને સારું હે એમ તો એવું લાગે.
જોઈ લો, હાડકા ખવડાવે.
લે ભોજે
હા
હવન સારું રાખજો.
કાઢને મારે.
હા હા ચાલુ જ છે, ટેન્શન નહીં લેવાનું.
લો ભુવાજી તમે ખાઓ.
ને કોઈ ના લે.
એ આ કટુભા આ શું હે, આમ જુઓ આ શું હે?
હા એ
લ્યા કહું.
હે હે આ તો બધા આ તો ગામના જ છે. હું તો કહું બહુ ખોટું થઈ ગયું, ખોટું થઈ
આમાં અને
એટલે જ મને
ગયું.
ભુવાજી,
દારૂની વાસ આવતી હતી.
હે
મારું તો સાચું એટલે મેં તમને ના કીધું કે કોણ આવ્યું,
હું બે જા કહું.
એવું એમ?
તો મેં તો આંખો ખોલી જ નહીં.
તો આ બધું સોળ્યું તું કને સોળ્યું તું?
આમના સિવાય કોણ હોય?
જબર વાજુ પેટમાં. કને કેવું?
મને તો મને બહુ વાગ્યું છે.
આમને કેવું પડશે.
મૂર્ખો મૂર્ખો બધું ખાઈ ગયા અમે.
ઓહો, આ હવન હવે બંધ કરો.
તમે શું ભૂતને ખવડાવો? અમે ખાઈ ગયા.
કરી દો બંધ.
અમે હું ભૂતને ખવડાવો.
આ માં અમને શું કરો ને, આ એક તો કાળી ચૌદશ છે ને અમે સાધવા આવ્યા હતા ને તમને ખબર પડે આ ભૂતની વસ્તુ તમે ખાઈ ગયા, શું કરવાનું તમને મારે?
આ અમને ભૂતની બીક ના લાગે.
એ અમાર ના જાણ.
અને એક તો તમે કાળી ચૌદશ છે,
ઈ ભેગું થયું તું એક અમને ભેગું થયું તું જીવ જીવ બગા ખાઈ.
હવે અમારે ભૂતને ખવડાવવાનું શું?
એક તો કાળી ચૌદશ છે અને તમે તો દેખાતા નહીં. મારે તો શું કરવું શું કરવું કઈ.
પણ તમે મારી વાત કરો તો આ ચા દેખાય તા
ઈ તો અમારા ભજિયા રે,
કાચા દેખાય ને.
આ એ દેખાતો નહીં.
ઈ તો અમારા ભજિયા રે.
આ ચિકન નાકમાં પોગા નાખ્યા.
આ આ ખાઈ જાવ તું ને, આ ખાઈ જો, લ્યો ખાઈ
ખવ
અરે તમે નહીં
જો.
ખવડાવો તમારા પટિયાને ખવડાવો.
દેખાતા.
અને આ ખાઓ તમે આ
તું ખા તું ખા પાણી તું એ.
આ ભાડાને તું કા
હવે પાણા તું નાના મોઢે બહુ બોલે ને તારા તો દાંત વીર નાખી એક જ થાપે તો.
એ એ આ કાળી ચૌદશ છે ને, તું આ ચેનચાળા કરવા મેલી દે, ન કે હે ને પેલું ભૂત આઈ ગયું ને તો આ કઈ રહે નહીં.
ભેગું થયું તું પયા ભેગું થયું તું અમને.
હા, બગા મારીને જીવ હે ને.
હવે કંટાળીને ગયું અમારે.
આની વાત તમારે કશું વાંધો નહીં.
હે સારું, હવે કાળી ચૌદશ છે ને મારે હે
હા, હું તો જઉં છું.
લે
ખોટું પગલું ભરવું પડે એના કરતા તમે જતા રહો.
અરે રે ઈ મકા મારા કે મારા કે મકા.
તારી રહ્યા ખબર નહીં. આપણે આમ જતા રહી હાલમાં.
કટુભા
બોલો મધુભા.
બહુ કાઠું કામ થઈ ગયું, શું કરું શું કરું મારે, શું કરું? ગામના જાવા ભૂખડ આઈ ગયા, શું કરું કટુભા?
મધુભા, આપણે ખવડાવવા આયા તા કનન ખાઈ ગયું કોણ?
બોલો ને કટુભા. ખવડાવવા આયા તા ભૂતને અને ખાઈ ગયા કોણ ભાણા?
હા
દારૂડિયા.
હવે શું કરવાનું એ દારૂડિયાનું? કશું વાંધો નહીં, જ્યાં હે ને ઘરે, પણ સવારે તો હામાં થકશે ને છે.
હા તકશે. હા
અત્યારે આમે કાળી ચૌદશ હતી અને એ તો સામે દેખાતા નતા, ચીકણા કાર્ય હે ને તે.
હવારા મીની વાત બરોબર.
હવે શું કરવાનું એમનું? હવે કશું વાંધો નહીં, આપણે એમને સવારે આવે ને હા આમાં થકે ને ભાણા, પછી વાત એમની.
હા બરોબર બરોબર, એમનો વારો હવારમાં.
બરોબર બા તમને એક વાત કરું ભણા, આભાર તું હો.
બરોબર. બોલો મધુભા. બોલો બોલો.
હા
પોર કાળી ચૌદશ હતી, બરોબર રાતના બાર વાગે નીકળ્યો અહીં.
હમ નેહર્યા
અને હે ને શું થયું ખબર?
શું થયું?
હવે મને તો રહેવાતું નહીં, પણ શું કરું, આઈને બરોબર નીકળ્યો અને સાધવા જવા નીકળ્યો અને બખડી ઉપાડીને જતો હતો.
હમ બરોબર.
તે બખડી ઉપાડી તો ખરું, પણ અહીં હેડે ને હેડ્યો ને અહીંયા હેડતો હેડતો આવ્યો આગળ ને <clears throat> નેર્યું બરોબર વટવા આવ્યો અને નેર્યું પતવા જ આવ્યું હતું બરોબર.
બરોબર.
અને નેકરન એવું છે કે શીખરા શું સોળ્યું ને તે કપાળમાં આમ જુઓ
હા હમ એટલે હવે મારા હારું લાલ લાલ થઈ ગયું. હા તો બધું.
પોરની જ વાત છે ને, આ સાટું પડી રહ્યું ને આ પોરની જ વાત છે.
હા હા, એવું.
હવે મારે કોઈને કીધા જેવું રહ્યું નહીં.
હમ હમ
જો કહું કહું ને તો મારી વાત ઓલી થઈ જાય કે ભુવાજી તો ફાંકા મારો.
હમ પણ ભુવાજી તમે ફાંકા મારું જ છો ને.
ચમ
તમે તો એમ કહેતા કે ભૂત આવશે ભૂત આવશે,
ભૂત તો આવશે પણ હવે
ત્યાં દારૂડી આવીને ખાઈ ગયા ફોટો શું?
તો હવે શું કરશું તાર? હવે ઘરે કાળી ચૌદશ છે ને, ફટાફટ ઘરે જવું પડશે.
હમ ચલો તાણડો
તૈયાર કરો બધું ભટિયાર.
હા
હવે તમને કઈ કીધા જેવું નહીં, બધું લઈ લો. મારે તો
લઈ લો લઈ લો.
આ નાસી દઉં, હવે શું કરવું હે આને?
વાત સાચી. ભટિયાર લ્યો. અને આ
એ લાવો
હારું તાર હવે ના ના મેં કીધું મેં કીધું આને હે ને આપણે કાઢ્યું નહીં.
હાથમાં પકડ રાખવી આકટ બમ. એવું કરું.
આ તાર એક તો કાળી ચૌદશ છે અને નકામું બીજું ઉપાધિ થાય એના કરતાં આને કંઈ કરવું નહીં. અને હવે ઘર બાજુ હેડો. અને એ બે કાળિયા રે ને એ
હા
હમ
કાળિયાની તો બે ને હવારે વાત બરોબર
એટલે લાકડે છે મારું નહીં,
બરોબર હે, વાત સાચી છે.
ખાલી આબા તો ઘામે ખબર પડે જો સવારમાં.
તારે પણ તારે બે શબ્દ કહેવાય ને તો કહી દેવાના કે આભરી લે, હામાં આયા ને તેથી જણ ભમાયા બરોબર ને.
હા હમ હા હમ હા બા ભમાયા. હા
અને જો મારી નજરે તો આવી ગયા ને, અને જો રૂપેણ નદીએ ધકી ગયા બરોબર,
હમ થકી ગયા.
બરોબર.
તો પેલા તો જોઈ આમ જોઈશ ને, અને જો મને એમને ભારે નહીં હોય તો એવા નાખીશ ને
હમ હમ
હા
પાટું મેલી સીધા પડશે નદીમાં
નદીમાં.
બરોબર બરોબર.
બરોબર ને.
બરોબર.
બસ તાર કઈ વાંધો નહીં, આવા દો તારે મને ખાલી.
અને અને મારી સામું આવી ગયા જો શરીર તો ક્યાં જ લઈને ફરવું બરોબર.
ના એવું ખોટું કામ નહીં કરવાનું.
ચમ
આ આ દુરુપયોગ થાય આનો,
પૈસા નહીં પણ એમને ખબર પડે ને આપણે બીવરાવના.
આનો દુરુપયોગ થાય, આનું કઈ નહીં કરવાનું બરોબર. આપણે હા બરોબર બીવરાવાના બરોબર વાત બરોબર, સારી બારી નહીં અડાડવાની બરોબર.
એમ એમ નહીં, આ તો બીવરાવના ખાલી, આપણે કાઢવાની નહીં શરીર, ખાલી બીવરાવના.
હા તો વાંધો નહીં.
બરોબર બરોબર
હા
હેડો તાર હવે શું કરશું હવે?
ઓણ તો મેરા નહીં પોર વાત
બરોબર.
પોર તો હે ને, પોર તો શું લાવવું ખબર હે?
શું લાવવું
જલેબી, ફાફડા, ગાંઠિયા, મિર્ચ, પછી ઓલા થેપલા, પેંડા, પછી બધું લાવવું હે બરોબર.
બધુંય. બરોબર બરોબર.
અને ભૂતને તો મોજ પડી જાય બરોબર.
હા એવું ખવડાવવું હોય ને આંસુ ખુલ્લી રાખવી હાલ.
હા
હું ફૂલની આંસુ નહીં રાખું.
ભણા કટુભા
હા
બોલો મથુભા.
આમની મારે હે ને ઉડાડી તો પડશે ગામની બરોબર
હા એવું એમ
હમ
કે કાળી ચૌદશ ના દી દારૂ પીવાય હે?
કે ના પીવાય?
હા.
એટલે આ શું આવ્યું?
મને બીક લાગે ભુવાજી.
શું કે હે?
ખાવાનું માગે હે.
ખાવાનું તો ખાવાનું તો ખબર નહીં, પણ ખાવાનું તો ઘરે પડી રહ્યું હે.
જીવાલો એમ કે આ તો
બોલો અહીંયા જા. હા, કાઠો થાજે હો. શું શું હે તારે પણ?
તમારો જીવ આલો.
આ તો જીવ માગે હે.
જીવ માગે? જીવ તો ના લાય.
તો ખાવાનું આલો.
ખાવાનું તો પણ ખાવાનું છે.
ખાવાનું તો અહીંયા ખાઈ ગયા દારૂડિયા.
હવે શું કરશું?
હું તમને નહીં છોડું એકલાને.
હે, તો મને તો
હા,
હજી મને બીક લાગે હે.
શું માગે હે? પણ આ તો હવે ખાવાનું માગે હે અને ખાવાનું તો લાયા નહીં.
શું કરશું હવે?
શું લેવું હે તારે?
ખાવાનું આલો કા તમારો જીવ આલો.
કટુભા, તમે જીવ હાલો.